સાબરકાંઠાના હડિયોલ રોડ વિસ્તારમાં ભારે વરસાદને કારણે ધનસુરા તરફના સ્ટેટ હાઈવે પર ઢીચણસમા પાણી ભરાઈ ગયા હતા. આ પાણીના પ્રવાહમાં વાહનોની નંબર પ્લેટો ખોવાઈ જવાની ઘટના બની ગઈ હતી. ત્યારે આ સ્થિતિમાં હડિયોલ રોડ વિસ્તારના કેટલાક શ્રમિક બાળકો દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી રહી છે. આ બાળકો પાણીમાં જઈને ખોવાયેલ નંબર પ્લેટો શોધીને તેમના માલિકોને પરત કરી રહ્યા છે, તે પણ નિસ્વાર્થ ભાવથી. સાબરકાંઠાના હડિયોલ રોડ વિસ્તારમાં હાલમાં ભારે વરસાદને કારણે ધનસુરા તરફના સ્ટેટ હાઈવે પર ઢીચણસમા પાણી ભરાઈ ગયા હતા. આ પાણીને કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ફરિયાદો છતાં પણ પાણીનો નિકાલ યોગ્ય ન લેવાતા લોકોનો આક્રોશ ફાટી નીકળ્યો છે. આ દરમિયાન પાણીના પ્રવાહમાં વાહનોની નંબર પ્લેટો ખોવાઈ જવાની ઘટના સામાન્ય બની ગઈ છે અને અનેક વાહન ચાલકોની ગાડીના નંબર પ્લેટો વિખૂટી પડી ગઈ છે. આવી સ્થિતિમાં હડિયોલ રોડ વિસ્તારના કેટલાક શ્રમિક બાળકો દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી રહી છે. આ બાળકો પાણીમાં જઈને ખોવાયેલ નંબર પ્લેટો શોધીને તેમના માલિકોને પરત કરી રહ્યા છે, તે પણ નિસ્વાર્થ ભાવથી. આ અનોખી પ્રવૃત્તિનું લોકોએ સોશિયલ મીડિયામાં વખાણ કર્યું છે. ઘણા વાહન ચાલકો પોતાની નંબર પ્લેટ મેળવવા આ સ્થળે આવી પહોંચ્યા છે અને આ બાળકોના કામની સરાહના કરી રહ્યા છે. ફોટાઓ અને વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા બાળકોના કાર્યને પ્રશંસા મળી રહી છે. સાથે સાથે એક મેસેજ પણ પ્રસરે છે કે માનવતા હજી જીવંત છે. તોફાની વરસાદ વચ્ચે પણ નાના બાળકો પોતાની ક્ષમતા પ્રમાણે સામાજિક જવાબદારી નિભાવી રહ્યા છે. Reporter Nilesh Joshi, Janadesh news, Sabarkantha.